મહાનગરપાલિકાના રોડ્સ વિભાગ દ્વારા જુદા જુદા રસ્તાઓનું ખાતમુહૂર્ત પશ્ચિમના ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું. ભાવનગર પશ્ચિમ વિધાનસભા મત વિસ્તારમાં કરોડો રૂપિયાના ખર્ચે નવા રસ્તા બનશે. આ રસ્તાનું પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં મોમાઈ માતાના મંદિર પાસે ભગવતી સર્કલથી સરદાર પટેલ સ્કૂલ કાળિયાબીડ ખાતે રસ્તાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ગણેશગઢ કોમન પ્લોટ ખાતે મફતનગર, ગોપાલનગર, ચિતલા ફિલ્ટર સામે પ્રદેશ ભાજપ પ્રમુખ જીતુભાઈ વાઘાણીના હસ્તે રોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જ્યારે પાંચ કરોડના ખર્ચે સિદ્ધસર ગામનું વોટર લાઇન નેટવર્ક નાખવામાં આવશે. ખાતમુહૂર્ત કાર્યક્રમમાં શહેર ભાજપના હોદ્દેદારો, નગરસેવકો તથા મનપાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ત્રણ ત્રણ ટોચકા મારો બસ.
સાંજે સાંજે પાંચ વાગે.
સ્વર્ગસ્થ વડાપ્રધાન અને સમગ્ર ભારતનું ગૌરવ ભારત રત્ન એવા અટલજીનો આજે જન્મદિવસ છે. સમગ્ર દેશ, ખાસ કરીને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આજે સુશાસન દિવસ તરીકે ઉજવણી કરી રહ્યા છે. જે લગભગ બારેક કરોડ રૂપિયાના વિકાસના કામોનું ખાતમુહૂર્ત એ આજે થઈ રહ્યું છે. ઈશ્વરનગરમાં વર્ષોથી પાણીની સમસ્યા એ પણ પૂરી થવાની છે. પાણીની લાઈન હોય, બ્લોક હોય, રોડ હોય, આ તમામ પ્રકારની સુવિધાઓ ધીરે ધીરે કરીને ભાવનગરમાં પણ, ખાસ કરીને પશ્ચિમ વિસ્તાર એ મધ્યમ વર્ગના ગરીબ વિસ્તાર રહ્યો છે, ત્યારે વર્ષોથી વિકાસ ઝંખતો આ વિસ્તાર ધીરે ધીરે કરીને ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અનેક કાર્યો કર્યા છે. મને આનંદ છે કે મારા મત વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીના મહાનગરપાલિકાના શાસનમાં રાજ્ય સરકારની ગ્રાન્ટોમાંથી બાર તેર કરોડના એક જ દિવસે ખાતમુહૂર્ત થાય, મને એવું લાગે છે કે સાચી શ્રદ્ધાંજલિ અટલજીને આજ હોઈ શકે. હું અટલજીને શ્રદ્ધાંજલિ અર્પું છું. જન્મદિવસે જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે ત્યારે આ દિવ્ય ચેતના ભારતીય જનતા પાર્ટીમાં હંમેશા અમને માર્ગદર્શક બની રહી છે. સામાન્ય જનતાના કાર્યો, કામો, વિકાસના કાર્યો એ સમગ્ર રાજ્યને દેશમાં થઈ રહ્યા છે, ત્યારે મારા મત વિસ્તારને ભાવનગરમાં પણ આજે સુશાસન દિવસની ઉજવણી નિમિત્તે વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત રાખેલ છે.